રસ્તો બંધ થતા ખેડૂતોને પોતાના ખેતરે જવા માટે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. કુકાવાવ તાલુકાના જીથુડી ગામ અંતર્ગત જીથુડીથી બળેલ પીપરીયા ગામે જોડતો રસ્તો બંધ થતા ખેડૂતો અને રાહદારીઓમાં રોષ ફેલાયો છે અને ગામમાં રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. હવે જોવાનું એ રહ્યું કે રસ્તો રિપેર થઈને ક્યારે સારો બનશે અને ખેડૂતોના હિતમાં તંત્ર ક્યારે એક્શન લેશે તે જોવાનું રહ્યું.
આ વાડીએ જવાનો જે મેઇન રસ્તો છે એ અત્યારે તૂટેલી ગટર અને એને લઈને સાવ બંધ હાલતમાં છે, જેથી અમારે માલિકીની જમીન ઉપર, જગ્યા ઉપર અમારે હાલવું પડે છે. માંડ માંડ હાલવા દે છે, વિનંતી કરી ત્યારે હાલવા દે છે, પણ આ તૂટેલી ગટર લાઈન અને તંત્ર આમાં કાંઈ ધ્યાન દેતું નથી. એટલે અમારે અમારા અડધા ગામની સીમનો રસ્તો ટોટલ બંધ છે અને 3 વર્ષ થયા. અને બે ગામને જોડતો રસ્તો છે, માયાપાદર, બળેલ પીપરિયા, દેવગામ, આ બધા ગામને જોડતો રસ્તો છે. આમાં કોઈ તંત્ર ધ્યાન નથી દેતું, એટલે જેથી કરીને આમાં રોગચાળો ફેલાય એવું આ ગંદકી થઈ છે. તો તંત્રને વિનંતી કે અમારો આ રસ્તો પાકો આરસીસી બનાવી અને અમારી આ રજૂઆતને ધ્યાને લે.
આ બળેલ પીપરિયાનો રસ્તો અને અમારે વાડીનો રસ્તો એ પાણી 3 વર્ષથી હાલે છે એમાં, એટલે અમારે હલાય એમ નથી. અને અમારે ઘેરે ગાડી માલ જોખવા આવે કે ગાડી નથી આવતી. એટલે હવે એનું કંઈક કરો ને તો લાઈન હમી તો અમારે કંઈક કોરો રસ્તો થાય. આ 3 વર્ષથી આમ છે બધું.
કેવી મુશ્કેલી થાય તમારે હાલ?
મુશ્કેલી એટલે અમારે ગાડી જ નથી આવતી, માથે ઉપાડીને જવું પડે બધાને.
કેવી ગંદકી ની એવું કેવું છે?
ગંદકી તો ઘણી છે, પડખે રહેતા એને ખબર છે.
કેમેરામેનને કયો બતાવે?
અને ગંદકી બતાવો, ગંદકી પહેલા બતાવો ને પછી ખબર પડે ને.
તો પછી હવે તમારે શું?
અમારે રસ્તો સારો થાય ને એવું જ કંઈક કરવું, લાઈન નવી નાખી દે તો આ પાણી બંધ થઈ જાય.
ધરણા ઉપર આરસીસી નો રોડ કરી દો.
ગામમાં બધી મલકમાં આરસીસી થાય છે, અહીંયા શું કરે ન થાય? કરવું હોય તો થાય. સરકાર બધી આંધળી નથી, કાંઈ ભાળે જ છે, પણ કરવું નથી કોઈને. આ જીથુડી ગામ, અમે જીથુડી કોકની માલિકીની જગ્યામાંથી હાલીએ છીએ.
અત્યારે ક્યાંથી હાલો છો તમે? એ લોકો હાલવા દે?
માલિક એ હાલવા દે, ભાઈ સાહેબ બાપા કરીએ છીએ તો હાલવા દે છે, પગે લાગવું પડે એટલે, નકર તો અમે હાલવા નથી દઈએ એમ.
પગે લાગુ પડે, જો આ પાછળ ઊભા ભાઈ.
પણ પરાણી હાકી ઓલાનું ભાઈ સાહેબ ભાઈ સાહેબ કરીને હાલીએ છીએ કે આ હમું થાય ને તો અમારે કોઈને ભાઈ સાહેબ ન કહેવા પડે.
આ મારા ઘર પાસે નીકળેલી છે અને આમાં રોગ એટલો નીકળ્યો છે તો રોજ છોકરાઓને દવાખાને લઈને જવા પડે છે. આપણી નમ્ર વિનંતી કે ભાઈ આ ગટર લાઈન તૂટલી છે એ હાંધે અને એનો હમું કરે અને આને રોડ પાકો કરે, તો એટલી નમ્ર વિનંતી.
ગટર લાઈન તૂટેલી.
કેમ કે છોકરા અત્યારે રોજ બીમાર પડે છે, રોજ દવાખાને લઈને ધક્કા ખાવા પડે. સરકારને એટલી જ આપણે આવેદના છે કે આમાં આરસીસી રોડ કરે.